હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિજ્ઞાનમાં પાઠ બે છે સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ, તેના સ્વાધ્યાયના જે પ્રશ્નો છે પાઠ્યપુસ્તકના, એનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. તેમાં પહેલું છે ખાલી જગ્યા પૂર્ણ કરો. સૂક્ષ્મજીવો માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકાય છે. નીલહરિત લીલ વાતાવરણમાંથી નાઇટ્રોજનનું સ્થાપન સીધે સીધું જ કરે છે, જેનાથી ભૂમિની ફળદ્રુપતામાં વધારો થાય છે. ત્રીજું છે આલ્કોહોલનું ઉત્પાદન યીસ્ટની મદદથી કરવામાં આવે છે. ડી છે કોલેરા બેક્ટેરિયા દ્વારા થાય છે. બીજો પ્રશ્ન છે સાચા ઉત્તરોને પસંદ કરો. યીસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? તો આલ્કોહોલ આવશે, બી ઓપ્શન. બીજું છે નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક્સ છે? તો બીજો ઓપ્શન આવશે સ્ટ્રોમાઇસિન. સી છે મેલેરિયા થવા માટે જવાબદાર પ્રજીવનું વાહક છે, તો પહેલો ઓપ્શન આવશે માદા એનોફિલિસ મચ્છર. ડી છે ચેપી રોગોનું વાહક મુખ્ય વાહક કોણ છે? તો કે માખી આવશે. ઈ છે બ્રેડ અથવા ઇડલીની કણક ફૂલવાનું કારણ, તો ત્રીજો ઓપ્શન આવશે યીસ્ટ કોષોની વૃદ્ધિ. ત્રીજું છે કોલમ એમાં આપેલા સજીવોને કોલમ બીમાં આપેલા તેમના કાર્યો સાથે જોડો. તો અહીંયા કોલમ એમાં આપ્યું છે બેક્ટેરિયા તો કે કોલેરાકારક છે, રાઇઝોબિયમ તો નાઇટ્રોજનનું સ્થાપક, લેક્ટોબેસિલસ તો કે દહીં જમાવવું, ઈસ્ટ તો કે બ્રેડનું બેકિંગ, પ્રજીવ તો મેલેરિયા કારક અને વાયરસ તો એઇડ્સ કારક. ચોથું છે શું સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકાય છે? જો ના તો તે કેવી રીતે જોવામાં આવે છે? તો જવાબ લખીશું ના, સૂક્ષ્મજીવોને નરી આંખે જોઈ શકતા નથી. સૂક્ષ્મજીવોને જોવા માટે માઇક્રોસ્કોપ સાધન વપરાય છે. એટલે મિત્રો અહીંયા જે સૂક્ષ્મજીવો હોય તેને નરી આંખે જોઈ શકાય નહીં, એને જોવું હોય તો માઇક્રોસ્કોપની મદદથી જોઈ શકાય. પાંચમો પ્રશ્ન છે સૂક્ષ્મજીવોના મુખ્ય સમૂહ કયા કયા છે? તો સૂક્ષ્મજીવોના મુખ્ય ચાર સમૂહ છે, બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવ. પ્રશ્ન છ, વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોનું નામ જણાવો. તો વાતાવરણીય નાઇટ્રોજનનું ભૂમિમાં સ્થાપન કરતા સૂક્ષ્મજીવોના નામ નીચે મુજબ છે, રાઇઝોબિયમ અને એઝોટોબેક્ટર બેક્ટેરિયા અને એનાબીના અને નોસ્ટોક નીલ હરિત લીલ.
સાતમું છે, આપણા જીવનમાં સૂક્ષ્મજીવોની ઉપયોગિતા વિશે દસ વાક્યો લખો. તો આપણા જીવનમાં સૂક્ષ્મજીવોના ઉપયોગિતા નીચે મુજબ છે. પેલું, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા દૂધનું દહીંમાં રૂપાંતર કરે છે. ઈસ્ટ એકકોષી ફૂગ છે જે ચીઝ, પનીર, બ્રેડ, કેક, પેસ્ટ્રીઝની બનાવટ માટે ઉપયોગી છે. આલ્કોહોલના ઔદ્યોગિક ઉત્પાદનમાં ઈસ્ટનો ઉપયોગ થાય છે. ઇડલી, ઢોસા, ખમણ, ઢોકળા બનાવવા ઈસ્ટનો ઉપયોગ થાય છે. મશરૂમ તરીકે ઓળખાતી ફૂગનો ઉપયોગ ખોરાક તરીકે થાય છે. તો આ રીતના બધા જ ફાયદા આપ્યા છે, જોઈ લેવા. આઠમું છે, સૂક્ષ્મજીવો દ્વારા થતા નુકસાન વિશે ટૂંકમાં નોંધ લખો. તો સૂક્ષ્મજીવો દ્વારા થતું નુકસાન નીચે મુજબ છે. રોગકારક બેક્ટેરિયાને લીધે કોલેરા, ટાઇફોઇડ, ક્ષય, ન્યુમોનિયા જેવા રોગો થાય છે. પ્રજીવો દ્વારા મેલેરિયા અને મરડો જેવા રોગ થાય છે. બીજું છે, બેક્ટેરિયા અને ફૂગને લીધે ખોરાક, શાકભાજી, ફળો બગડે છે અને તેમને અખાદ્ય બનાવે છે. ત્રીજું, લીલ જળાશયોમાં ખૂબ ઝડપથી ફેલાય છે અને પાણીમાં દુર્ગંધ ફેલાવે છે, વળી તેવું પાણી પીવાલાયક રહેતું નથી. ચોથું છે, ફૂગ લાગવાથી કપડાં, લાકડું અને ચામડાની વસ્તુઓ ખરાબ થઈ જાય છે. નવમું છે, એન્ટીબાયોટિક્સ એટલે શું? એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે કઈ સાવધાની રાખવી જોઈએ? તો બેક્ટેરિયા અને ફૂગમાંથી બનાવેલ ઔષધો કે જે બીમારી પેદા કરનાર સૂક્ષ્મ જીવોને નષ્ટ કરે છે અથવા તેમની વૃદ્ધિ અટકાવે છે, આ પ્રકારના ઔષધોને એન્ટીબાયોટિક્સ કહે છે. તો એની સંપૂર્ણ માહિતી અહીંયા આપી છે, તમારે જોઈ લેવાની. જેમ કે એન્ટીબાયોટિક્સના નામ પેનિસિલિન છે, સ્ટ્રેપ્ટોમાઇસિન, આ બધા એન્ટીબાયોટિક્સ છે અને એની માહિતી સંપૂર્ણ આપી છે, જોઈ લેવી. તો આપણે સંપૂર્ણ જે સ્વાધ્યાયના પ્રશ્નોનું સોલ્યુશન છે તે જોયું. આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અને હજુ સુધી જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.